Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ફક્ત 5 કે 7 જ મિનિટમાં બનીજાય એવી ઇન્સ્ટન્ટ ફરાળી ભેળની સરળ રીત. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે અહીંયા અમે જે 10 રૂપિયાના પેકેટમાં ફરાળી ચેવડો આવે છે એ લીધો છે. તેની અંદર એક નાનું બટેટું બાફીને ઝીણું સમારીને લીધું છે. આ રીતે તમે બટેટાની જગ્યાએ શક્કરિયું અથવા તો કાચા કેળાનો ઉપયોગ પણ કરી શકો છો બાફેલું. ત્યારબાદ એપલ લીધું છે ઝીણું સમારેલું, 3 કે 4 ચીરી. થોડા દાડમના દાણા લઈશું. એપલ નાખવું ટોટલી ઓપ્શનલ છે, પણ તેનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. દાડમના દાણા એડ કરીશું. તમે આની અંદર વધારે સિંગ ગમતી હોય તો થોડી મસાલા સિંગ પણ એડ કરી શકો છો. આમચૂર પાવડરની મીઠી ચટણી જે ફરાળમાં ખવાય છે એ લીધી છે. તેની રીત અમે તમને પહેલાંના વિડીયોમાં બતાવેલી જ છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ફરાળી ગ્રીન ચટણી લીધી છે. તેની અંદર પણ અમે કોથમીર, મરચાં, આદું, લીંબુ, સિંગદાણા અને મીઠું નાખીને કોથમીરની ચટણી બનાવેલી છે. બધું બરાબર મિક્સ કરી દઈશું. આની અંદર તમે ફરાળી વેફર જે આવે છે પેકેટમાં એ અથવા તો ઘરે બનાવેલી વેફર પણ એડ કરી શકો છો. એ પણ આમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકદમ ઓછા મસાલામાંથી તૈયાર થયેલી આ ભેળ જો એક વખત તમે બનાવશો તો લારીની ભેળ પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. અમને થોડી ચટણી ઓછી લાગતી હતી તો બીજી એડ કરી છે અને થોડો લીંબુનો રસ એડ કરીશું. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ ભેળ ફ્રેન્ડ્સ. જ્યારે તમારે આ ભેળ ખાવાની હોય ત્યારે જ તેને બનાવવાની. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ભેળની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો આ શ્રાવણ મહિનામાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ એકદમ ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. કંઈ વધારે તળેલું ના ખાવું હોય તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ ભેળ ખાઈ શકો છો. તેની ઉપર થોડા સિંગદાણાનો ભૂકો, શેકેલા સિંગદાણાનો અને કોથમીર ભભરાવીશું. તો જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.